નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજીમાં આજે માઘ પૂર્ણિમાને લઈને ભગવાન શામળિયાના દર્શન માટે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજીમાં આજે માઘ પૂર્ણિમાને લઈને ભગવાન શામળિયાના દર્શન માટે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે, જેમાં ભગવાનને અનોખો શણગાર કરવામાં આવ્યો છે. તો સાથે જ ભગવાનને અનોખા શણગારની સાથે હીરા જડિત સુવર્ણ મુગટનો પણ ભવ્ય શણગાર કરવામાં આવ્યો છે. તો સાથે જ શામળાજીમાં દિવસ દરમિયાન તમામ મનોરથના દર્શન યોજાશે.
જય શ્રી કૃષ્ણ. આજે મહી પૂર્ણિમા, મહાશુભ પૂનમ. ભગવાનને સુંદર રીતે સફેદ વાઘા અને અત્યાર સુધીમાં શણગાર પર્યંતની સેવા થઈ. વસંત પંચમીથી માંડી હોળી સુધી ભગવાનને સુંદર વિવિધ રંગોથી રંગવામાં આવતા હોય છે. આજ રોજ ભગવાનના સફેદ વાઘા સુંદર દાગીનાથી સુસજ્જ કરી અને શણગાર પર્યંતની સેવા પૂર્ણ થયેલ છે. 11:30 વાગે રાજભોગ, 12:15 વાગે રાજભોગ આરતી, 2:15 વાગે ઉત્થાપન અને સાંજે 6 વાગે સંધ્યા, 7:45 શયન અને 8 વાગે મંદિર મંગલ. આજના દિવસનો સુંદર મજાનો કાર્યક્રમ છે. લાખો ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
અમે અમારા પરિવાર સાથે કાળિયા ઠાકોરના દર્શને આવ્યા છીએ. હું ફર્સ્ટ ટાઈમ આવી છું આજે દર્શન કરવા અને સોનાના શૃંગાર જોઈને મને આજે ખૂબ આનંદ થયો અને હું એવું ઈચ્છું છું કે બધાની મનોકામના પૂરી કરે અને અમે આજે અમારા પરિવાર સાથે આ દર્શન કરીને આનંદ અનુભવીએ છીએ.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.